નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. આજે પણ પૈસા ઉપાડવાની ભારે ભીડ. અમુક બેંકો આગળ બે થી ત્રણ કિલોમીટર લાંબી લાઈનો લાગી તો ક્યાંક થયું ઘર્ષણ. અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં ધામધૂમપૂર્વક તુલસીવિવાહ સંપન્ન થયા. વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મહાદેવના મંદિરના સાનિધ્યમાં કાર્તિકે પૂર્ણિમાનો મેળોનો પ્રારંભ. ડાયા પ્લસ ટ્રેન્ડ અને ડાયાબિટીસ એસોસિએશન દ્વારા ડાયાબિટીસ બે હજાર સોળ ડાયાબિટીસ જનજાગૃતિ સમારોહનું આયોજન. જાયન્ટ ઇન્ટરનેશનલ ફેડરેશન દ્વારા વાર્ષિક કન્વેન્શનનું આયોજન. મંગળવારની રાત્રિએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાંચસો અને હજારની નોટો પર પ્રતિબંધ મૂકી દેતા આજે શનિવારે પણ સવારથી જ બેંકોમાં નાણાં બદલવાને ઉપાડવા માટે લાંબી લાઈનો જોવા મળી રહી હતી. બેંકો ખુલવાના સમય પહેલા જ લોકો સવારથી જ લાંબી લાઈનોમાં ઉભા રહી ગયા હતા. સવારે આઠ વાગ્યાથી લોકો બેંકના વ્યવહાર માટે લાઈનોમાં લાંબી લાઈનોમાં ઉભા હતા. આજે સવારે અમદાવાદના ઇન્કમ ટેક્સ પાસે આવેલ રિઝર્વ બેંક ખાતે સવારથી જ ઓછામાં ઓછી બે થી અઢી કિલોમીટર લાંબી લાઈન જોવા મળી હતી. અહીં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખાસ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો, પરંતુ રિઝર્વ બેંકથી ગાંધી બ્રિજ સુધી લોકોની લાઈનો જોવા મળી રહી હતી. આરબીઆઈમાંથી નાણાં બદલાવા બાદ બહાર આવીને એવો આક્ષેપ કરાયો હતો કે રૂપિયા દસ ના સિક્કા બેંક દ્વારા આપવામાં આવે છે, આથી રૂપિયા ચાર હજાર માં ચારસો સિક્કા આવવાથી અનેક તકલીફો પડે છે, જેવી કે આ સિક્કાઓ ખિસ્સામાં કેવી રીતના મૂકવા, ખિસ્સું ફાટી જાય તો શું થાય, અથવા તો તેને સાચવવા કેવી રીતના, તેવી મુશ્કેલીઓ પ્રજાજનો વેઠી રહ્યા છે અને તેઓ આક્ષેપ પણ કરી રહ્યા છે. આ ઉપરાંત અમદાવાદની વિવિધ બેંકોમાં પણ લાંબી લાઈનો જોવા મળી હતી. ઘણી જગ્યાએ બેંકો દ્વારા ચાર હજારના બદલામાં એક બે હજારની નોટ પણ આપવામાં આવે છે અને બાકીના છૂટા આપવામાં આવે છે. તેવી જગ્યાએ ગ્રાહકો એવો આક્ષેપ કરી રહ્યા છે કે આ બે હજારની નોટ લઈને અત્યારે શું કરવાનું, કારણ કે કોઈ છૂટા આપતું નથી. તો બે હજારની નોટ શોભાના ગાંઠિયા સમાન છે તેવું પણ ગ્રાહકો કહી રહ્યા છે. આમ મુશ્કેલીઓ આજે પણ દેખાઈ રહી હતી. દેવ ઉઠી એકાદશી એટલે તુલસી વિવાહ ઉત્સવનો મહિમા. ગઈકાલે સમગ્ર ગુજરાતના મંદિરો સહિત વિવિધ સોસાયટીઓમાં તુલસી વિવાહ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યા હતા. વાત કરીએ અમદાવાદના નારપુરા વિસ્તારના સોલા રોડ ખાતે આવેલા અંબાજી માતાના મંદિરમાં તુલસી વિવાહનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. તુલસીજી અને કાનાજીના લગ્નનું મામેરું પણ યોજવામાં આવ્યું હતું, જેમાં સોલા રોડની આજુબાજુની સોસાયટીઓ તેમજ ચાંદની, સરગમ, સૂર્યા, કર્ણાવતી ફ્લેટના રહીશો મોટી સંખ્યામાં હાજર રહી શ્રદ્ધાપૂર્વક તુલસી વિવાહની ઉજવણી કરી હતી. માહોલ ખૂબ જ ધાર્મિક અને માંગલિક જોવા મળ્યો હતો. આ સિવાય ગુજરાતભરના મંદિરોમાં તુલસી વિવાહનો કાર્યક્રમ યોજાયો હતો, જેનો સૌ શ્રદ્ધાળુઓએ ભાગ લઈ ભગવાનને પોતાની રીતે કાલાવાલા કર્યા હતા. સુપ્રસિદ્ધ સોમનાથ મંદિરના સાનિધ્યમાં કાર્તિકી પૂર્ણિમાના મેળાનો પ્રારંભ રાજ્યમંત્રી જસાભાઈ બારડના હસ્તે કરવામાં આવ્યો હતો. આદિ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ઈસવીસન ઓગણીસો પંચાવન થી કાર્તિકી પૂર્ણિમાના પાંચ દિવસના મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગુજરાત રાજ્યના મંત્રી જસાભાઈ બારડે, તલાળાના ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર, સાંસદ રાજેશભાઈ ચુડાસમા, પૂર્વ ધારાસભ્ય રાજશીભાઈ જોટવા અને સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી પી કે લહેરી, જેડી પરમાર તથા જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા તથા આગેવાનો દ્વારા આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કનૈયાલાલ મુનશી દ્વારા આ મેળાની શરૂઆત ઈસવીસન ઓગણીસો પંચાવન થી કરવામાં આવેલી હતી, જેને આજે વર્ષો વીતી ગયા છતાં પણ સોમનાથ ટ્રસ્ટ દ્વારા આ પરંપરાને જાળવી રાખવામાં આવી છે. આગેવાનો અને સોમનાથ ટ્રસ્ટના કર્મચારીઓની ઉપસ્થિતિમાં આ મેળાની શરૂઆત કરવામાં આવી. આ મેળો પાંચ દિવસ સુધી ચાલનાર છે. મેળામાં અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવનાર છે, જેને પ્રજા માણે છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા આ અંગે સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં લોકોના આકર્ષણનું મુખ્ય કેન્દ્ર આજીવન કેદની સજા ભોગવતા જેલના કેદીઓ દ્વારા ભજીયાનો સ્ટોલ પણ શરૂ કરવામાં આવ્યો છે, જે અમદાવાદના જેલના ભજીયાના કેદીઓ દ્વારા જ અહીં પણ આ ભજીયાની શરૂઆત કરવામાં આવી છે. લોકો આમાં આ સ્વાદિષ્ટ ભજીયા માટે લોકોમાં ભારે ભીડ પણ જોવા મળી રહી છે. મેળાનું સુંદર આયોજન કરવામાં આવતા પ્રવાસીઓ અને પ્રજાજનો આનંદની લાગણી અનુભવી રહ્યા છે. ડાયાબિટીસનું પ્રમાણ ભારતીયોમાં તીવ્રતાથી વધી રહ્યું છે. એક મોટી સ્વાસ્થ્યની સમસ્યા પણ બની રહી છે. ફક્ત શહેરોમાં જ નહીં પણ ગામડાઓમાં પણ ડાયાબિટીસનું પ્રમાણ વધી રહ્યું છે. હાલના આંકડાઓમાં ભારતમાં આશરે સાડા છ કરોડ ડાયાબિટીસના દર્દીઓ છે. જીવનની બદલાતી શૈલી અને આધુનિકરણ એ ડાયાબિટીસનું પ્રમાણ વધારે છે. સમગ્ર ગુજરાતમાં આશરે સાઠ લાખ ડાયાબિટીસના દર્દીઓ હોવાની આશંકા છે અને ફક્ત અમદાવાદમાં આશરે આઠ થી દસ લાખ ડાયાબિટીસના દર્દીઓ ની શક્યતા છે. ડાયાબિટીસ બે હજાર તેર, બે હજાર ચૌદ અને બે હજાર પંદર કાર્યક્રમની સફળતા બાદ ફરી એકવાર ડાયટ પ્લાન ટ્રેન્ડ્સ અને ડાયાબિટીસ એસોસિએશન દ્વારા તેર નવેમ્બરના રોજ ડાયાબિટીસ બે હજાર સોળ ડાયાબિટીસ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રોગ્રામ અમદાવાદ મેડિકલ એસોસિએશનના સહયોગથી અમદાવાદ મેડિકલ એસોસિએશન નટરાજ સિનેમા પાસે આશ્રમ રોડ ખાતે આ યોજાનાર છે. આ આખા કાર્યક્રમમાં લોકોમાં જાગૃતિ લાવવા અને તેમની જીવનશૈલી બદલાવ લાવવા માટે પ્રોત્સાહિત કરી ડાયાબિટીસ અને તેમનામાં તેની સામેનું રક્ષણ મેળવવાનું છે. આ શૈક્ષણિક કાર્યક્રમમાં ડાયાબિટીસના દર્દીઓને પોતાની કાળજી, તેમનું પોતાના લોહીમાં શર્કરાનું પ્રમાણ, આહારમાં કાળજી રાખવી, કસરત કરવા માટે પ્રોત્સાહિત કરવા કાર્ય કરવામાં આવશે. આ કાર્યક્રમની શરૂઆત તેર નવેમ્બરે સવારે સાત કલાકે ડાયાબિટીસ વોકથી થશે. આ walk Parimal garden Emerald Mercedes showroom પાસેથી અમદાવાદ મેડિકલ એસોસિએશન સુધી અઢી કિલોમીટર સુધીની રહેશે. વોક પછી અમદાવાદ મેડિકલ એસોસિએશન ખાતે બધા જ ડાયાબિટીસના દર્દીઓ માટે મફત સુગરની તપાસ પણ કરવામાં આવશે. ડોક્ટર વી કે આયન આ અંગેની વિશેષ માહિતી આપશે. ડોક્ટર જ્ઞાનેન્દ્રસિંહ ડાયાબિટીસોલોજીસ્ટ એ પણ વિશેષ માહિતી આપ. ડોક્ટર સ્મિતેશ દત્ત, ડોક્ટર અનંત યાદવ, ડોક્ટર કોમલબેન પટેલ, અવની ખત્રી, સંગીતા મહેતા સહિતના ડાયાબિટીસના ડોક્ટરો દર્દીઓને આહાર વિશેની પણ સલાહ આપશે. આ પ્રોગ્રામનું સંયોજન ડોક્ટર દિનકર ગોસ્વામી દ્વારા કરવામાં આવશે. આ પ્રોગ્રામમાં અમદાવાદ મેડિકલ એસોસિએશનના president doctor Harshad Patel, Ahmedabad medical એસોસિએશનના secretary doctor Ashok Kanodia, Ahmedabad medical association તરફથી સંયોજક doctor Atul Gandhi, diabetes plan president doctor Vivek Ayan અને ડાયાબિટીસ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર જ્ઞાનેન્દ્રસિંહ વિશેષ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપશે. જાયન્ટ ઇન્ટરનેશનલ એકમાત્ર આંતરરાષ્ટ્રીય એવી સંસ્થા છે કે જે ભારતમાં ઓગણીસો બોતેરમાં સ્થપાયેલી અને પરદેશમાં ચૌદ જેટલા સ્થળોએ ફેલાયેલી છે. હાલમાં ગુજરાત ફેડરેશન ત્રણ એ, ત્રણ બી અને ત્રણ સી મળીને કુલ એકસો બેતાલીસ થી વધુ ગ્રુપ અને પિસ્તાલીસો થી વધુ સભ્યો કાર્યરત છે. આ સંસ્થા દ્વારા દર વર્ષે જાયન્ટ ઇન્ટરનેશનલ ફેડરેશન મિત્ર માટે સ્નેહ મિલન તથા સમગ્ર વર્ષ દરમિયાન ફેડરેશનના ગ્રુપો દ્વારા થયેલી તમામ સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવવા માટે ભવ્ય સમારોહ એટલે કે વાર્ષિક કન્વેન્શનનું આયોજન થાય છે. ત્યારે આ વર્ષે તારીખ તેરમી નવેમ્બરને રવિવારે અમદાવાદ ખાતે જાયન્ટ ઇન્ટરનેશનલ ફેડરેશન દ્વારા સ્નેહ મિલન તથા વાર્ષિક કન્વેન્શનનું આયોજન કરવામાં આવ્યું છે.
ઇન્ટરનેશનલ સંસ્થા છે અમારી અને જે ફેડરેશન થ્રી બીનું અમારું કામ છે કચ્છ, સૌરાષ્ટ્ર અને અમદાવાદમાં ત્રણ ડિસ્ટ્રિક્ટમાં છે અને એમાં અમારે ગ્રુપ લેવલથી માંડી અને યુનિટ અને યુનિટ લેવલથી માંડી અને ફેડરેશન સુધીનું ટોટલ બે હજાર માણસોનું અમારું સ્ટ્રેન્થ છે અને એ પૈકીનું અમારું વાર્ષિક અધિવેશન તેરમી તારીખે યોજાશે અને એની અંદર અમારે લગભગ પંદરસોની સંખ્યામાં અમે આશા છે કે એમાં મેમ્બર્સ અમારા ઉપસ્થિત રહેશે અને એમાં
સમાજને કંઈક સારું આપ્યું હોય અને કંઈક અલગ કાર્યક્રમ કર્યો હોય, એના કાર્યક્રમથી વધુમાં વધુ લોકોને એની સેવાનો લાભ મળ્યો હોય, એવા કાર્યક્રમોને પસંદ કરવામાં આવે છે.
જાયન્ટ ઇન્ટરનેશનલ ના વાર્ષિક કન્વેન્શનના મુખ્ય મહેમાન તરીકે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ઉપસ્થિત રહેશે. તેમજ આ પ્રસંગે જાયન્ટ ઇન્ટરનેશનલ ફેડરેશનના ડેપ્યુટી વર્લ્ડ ચેરમેન બળદેવભાઈ જે પટેલ ખાસ હાજરી આપશે અને તેમના હસ્તે આ કન્વેન્શનનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ પ્રસંગે ફેડરેશનના પ્રમુખ ચંદ્રકાંત મોતા, કન્વેન્શનના ચેરપર્સન વીણાબેન પટેલ, કન્વેન્શનના કન્વીનર મહેન્દ્ર પટેલ, કન્વેન્શનના સહ કન્વીનર ગીતાબેન પટેલ, અમદાવાદ મેઇન સહેલીના પ્રમુખ કૈલાસબેન પટેલ ઉપસ્થિત રહેશે. જાયન્ટ ઇન્ટરનેશનલ ફેડરેશનના પ્રમુખ ચંદ્રકાંત મોતાએ વાર્ષિક કન્વેન્શન વિશેની માહિતી આપતા જણાવ્યું કે જાયન્ટ ગ્રુપ હંમેશા સમાજ અને દેશના માટે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરતું આવ્યું છે. વર્ષ દરમિયાન ગ્રુપો દ્વારા થયેલી વિવિધ ક્ષેત્રના પ્રોજેક્ટ, પ્રોગ્રામ, જાયન્ટ પ્રતિભાઓ અને જાયન્ટ ઇન્ટરનેશનલ એવોર્ડ કમિટી દ્વારા વિવિધ કેટેગરીના એવોર્ડ આપીને સન્માનિત પણ કરવામાં આવશે. વિવિધ એવોર્ડ કેટેગરીમાં best group, best president, best D A, best D F A અને best project of the year, best Giant week વગેરે અઢાર પ્રકારના એવોર્ડો અહીં એનાયત કરવામાં આવશે. કન્વેન્શનના ચેરપર્સન વીણાબેન પટેલે જણાવ્યું કે વર્ષ દરમિયાન જે સેવાકીય પ્રવૃત્તિ થઈ છે તેમાં જાયન્ટ ગ્રુપના મિત્રો સૌથી મોટો સિંહ ફાળો છે. ત્યારે આ તમામ જાયન્ટ ગ્રુપના સભ્યોને તેમના સેવાકીય કાર્ય બદલ સન્માનિત કરવા માટે ખાસ જાયન્ટ ઇન્ટરનેશનલ ફેડરેશન દર વર્ષે વાર્ષિક કન્વેન્શનનું આયોજન કરે છે, જેના ભાગરૂપે આ આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.